Navsari જિલ્લાની અંબિકા અને કાવેરી નદીમાં પૂરના કારણે ગણદેવી તાલુકાના નીચાણવાળા વિસ્તારમાં રહેતા 966 નાગરિકોને સ્થળાંતરિત કરાયા હતા. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદના પગલે અનેક નદીઓના જળસ્તરમાં વધારો થયો છે. રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે છેલ્લા 24 કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતના Navsari અને વલસાડ જિલ્લામાં સૌથી વધુ વરસાદ ખાબક્યો છે, જેના પગલે Navsari જિલ્લા તંત્ર સતત ખડે પગે જાહેર જનતાને કોઈ પણ અગવડ ન પડે તેની તકેદારી સાથે કામગીરી કરી રહ્યું છે. ગત રાત્રે અંબિકા અને કાવેરી નદીના જળસ્તરમાં પણ ધરખમ વધારો થતા નદીની આસપાસના વિસ્તારોના નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની ફરજ પડી હતી. રાત્રિ દરમિયાન જ કુલ 966 નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની જહેમત બિલીમોરા નગરપાલિકા સહિત જિલ્લા તંત્રે ઉઠાવી હતી. આજ રોજ સવારે કેટલાક સ્થળોએ પાણી ઉતરતા કુલ 721 લોકો પોતાના ઘરે પરત ફર્યા છે, જ્યારે હાલની સ્થિતિએ 245 નાગરિકો હજી પણ આશ્રય સ્થળ પર સુરક્ષિત છે. એટલું જ નહીં, સ્થળાંતરિત કરેલા નાગરિકોને જીવન જરૂરિયાતની વસ્તુઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. સુવા માટે ધાબળા, ચાદર, ગાદલા સહિત ચા, નાસ્તો, ભોજનમાં 2000 જેટલા ફૂડ પેકેટ્સ, સ્વચ્છ પાણી, શૌચાલય અને પોલીસ બંદોબસ્ત, મેડિકલ ટીમ પણ ગોઠવવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગણદેવી તાલુકાના સોનવાડી, તલિયારા, ભાઠા, ઉંડાચ, બિલીમોરા નગરપાલિકા, દેસરા, દેવધા, તોરણગામ, અજરાઈ, ધમડાછા, વાઘરેજ, અમલસાડ, ખખવાડા, સરીખુર્દ, મોરલી, આંતલિયા ગામના નાગરિકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. આ નાગરિકો માટે અંદાજિત 2000 જેટલા ફૂડ પેકેટની વ્યવસ્થા વિવિધ ગ્રામ પંચાયત, નવનાથ આશ્રમ દેવસર, જલારામ માનવ સેવા ટ્રસ્ટ બિલીમોરા અને જિલ્લા તંત્રના સંકલનમાં રહીને સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી હતી.
અંબિકા અને કાવેરી ઘણી બધી હતી. આમ તો પૂર્ણાની લેવલ એ ડેન્જરના નજીક હતી, પણ થેન્કફુલી એનાથી વધારે નહીં થઈ. આ વરસાદ હાલ તો શાંત છે. નદીઓ ડેન્જર ઝોનથી જસ્ટ નીચે છે. કાવેરી હાઈએસ્ટ 23 અને અંબિકા હાઈએસ્ટ 32.80, 33ની આજુબાજુમાં થઈ હતી. આ બંનેના ડેન્જર લેવલ છે 19 અને 28 ના જે લેવલ. એમાં આપણે અંબિકાથી એફેક્ટેડ, અંબિકા અને કાવેરીથી એફેક્ટેડ ગણદેવીમાં 966 લોકો આશરે એમનું ગવર્મેન્ટ તરફથી રેસ્ક્યુ થયું હતું. સ્થાનિક કક્ષાએ પણ થોડા ઘણા લોકો પોતપોતાની રીતે રિલેટિવ્સના ત્યાં ઊંચા સ્થળે ગયા હતા. કાવેરીથી અફેક્ટેડ ચીખલીમાં પાંચ ગામમાંથી 291 જેટલા લોકોને આપણે ગઈકાલે ઇવેક્યુએટ કરેલું હતું. આ બધું પ્રિકોશનરી ઇવેક્યુએશન હતું, એટલે પહેલેથી જાણ કરીને લોકોને જેમ જેમ પાણી ભરાય તેમ તેમ બહાર કાઢવામાં આવ્યું હતું. ડેન્જર કે એસઓએસ કોલ હોય છે કે અમને અહીંથી છોડાવો, આ રીતનું નહીં આવ્યું. એ અમારા માટે ખુશીની વાત છે કે આટલા બધામાં અમે લોકોને સહેલાઈથી કોર્ડિનેટ કરી શક્યા. હાલ જિલ્લામાં ટોટલ રોડ ક્લોઝ આજે સવારે 8 વાગ્યાનો આંકડો છે 95, જે આપણા ઓવરટોપિંગ થતા છે. વરસાદ ઓછો થાય તેમ તેમ આ રસ્તો ખોલવામાં આવે છે અને મેજર રોડ છે છ બંધ છે.
જે લોકો રેનથી અફેક્ટેડ છે, ભલે શેલ્ટર હોમમાં રહેતા હોય કે હાલ પોતાના ઘરે પાછા જતા રહ્યા હોય, આ બધા લોકો માટે આપણી ફૂડ અને મેડિકલ ટીમ દર વખતે પડખે હોય જ છે. આજે પણ આપણે આના બધાના માટે 2000ની આજુબાજુમાં ફૂડ પેકેટ્સની તૈયારી રાખેલી છે. એમાં આપણને લોકલી એનજીઓઝ જેમ કે જલારામ ટ્રસ્ટ છે, નવનાથ આશ્રમ છે અને વિલેજ લેવલ પર સરપંચો, આ રીતની આપણી વ્યવસ્થા હોય છે. હાલ ત્રણે ત્રણ નદીઓ ડેન્જર લેવલના નીચે છે, પણ જેમ વરસાદ થાય તેમ તેમ એના માટે નાગરિકોને હજુ એકવાર અપીલ જ છે કે જ્યારે પણ તંત્ર આપને કહે છે, મોડી રાત્રે હેરાન થવા કરતાં અમે આપ લોકોની સગવડ વ્યવસ્થિત રાખવાની કોશિશ કરીએ છીએ. આપ લોકોને મદદ કરવા માટે અમારી સહાય કરશો.
Bureau report, NTC News, Navsari.